જે માતાજી મિત્રો આપણી કાયા ને આપણાઈ દુશ્મન થઈ જઈએ એ યોગ્ય નથી માત્ર ને માત્ર પીવાની વસ્તુ હોય તો દૂધ પીવાય દારૂ ન પીવાય દારૂથી ન કરો દોસ્તી અને દગો દેશે દરાર દારૂથી ન કરો દોસ્તી દગો દેશે ધરાર દારૂ દુખનો મૂળ નહીં ઉખાડી નાખે આખો કૂડ જે દારૂ પીતો હોય ને ઘરમાં કોઈને મજા ના આવે કારણ કે ઘરમાં પેને પ્રેમ ન મળે એના કુટુંબમાં પરિમ પ્રેમ ન મળે એના ગામમાં પ્રેમ ન મળે એટલે જ કવિ લખે છે એજી જી દારૂ વે કાયમ દુખ દેનારો ને બે ઘડી ની મોજ દારૂ વે કાયમ એજી જી દુખ દેનારો ને બે ઘડી ની મોજ આ મોજ લેવામાં એ જી કઈક મારાણા મો લેવામાં કઈક કમરાણા ને કઝિયા થાતા રોજ દારૂ મૂકી દૂધડા પીજો આ દુનિયાને ના દેજો દારૂ મુકીને દૂધ આપી જો દુનિયાને દુઃખ ના દેજો મિત્રો આ વિડિયો એક વ્યક્તિને અગિયાર જણાને શેર કરવાનો છે કારણ કે આપણાને આ વિડિયા થકી કોઈકની જિંદગી સુધરતી હોય તો તમને ક્યાં પૈસા મળે છે તમે શેર કરજો કમ સે કમ અગિયાર જણાને શેર કરજો કારણ કે આપણાને ભારત વ્યસન મુક્ત કરવાનું છે આપણો એ ભારતમાંથી જ વ્યસન મુક્ત થઈ જાય ને તો આ દુનિયા માં કોઈની તાકાત નથી